નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને વધુ એક ભરતીનો વિવાદ સામે આવ્યો છે આજે અને અગત્યના મુદ્દા પર આજે વાત. તો સૌથી પહેલા તો શિક્ષકોની ભરતીના વિવાદને લઈને ઘણા સમયથી આ મુદ્દો ચર્ચામાં હતો અને સમગ્ર જે રાજકારણ છે તે ગરમાયેલું હતું આ જ મુદ્દે, અને હવે પોલીસ ભરતીનો વિવાદ સામે આવ્યો છે કે જ્યાં હાઈકોર્ટની દરમિયાનગીરી શરૂ થઈ છે અને જ્યારે હાઈકોર્ટે સરકારને ટકોર કરી છે કડક શબ્દોમાં કે એક વર્ષનો જ્યારે સમયગાળો આપવામાં આવ્યો તેમ છતાં હજુ સુધી શા માટે ભરતી નથી થઈ. એક તરફ ચારે બાજુ બેરોજગારીની બૂમો ઉઠતી હોય છે, એક તરફ યુવાનો જે છે તે પોકાર કરતા હોય છે કે અમે પરીક્ષા આપીએ, ભરતીની રાહ જોઈએ, વર્ષોના વર્ષો વીતી જાય છે, ચાર પાંચ વર્ષો ફક્ત જાહેરાતને વીતી જાય છે, ત્યારે જાહેરાત બાદ આગળ શા માટે તે દિશામાં યોગ્ય કામગીરી થતી નથી, શા માટે આગળ જાહેરાત થતી નથી? મહત્વની વાત તો એ છે કે ભરતીની જાહેરાત કરી દીધા બાદ આગળ જે પ્રક્રિયાઓ કરવાની હોય છે તે પ્રક્રિયાઓમાં એટલી હદે ઢીલાશનું વર્તવામાં આવે છે, એટલી હદે એક પ્રકારે કહી શકાય કે સરકારની બેદરકારી, એટલી હદે અહીં સવાલો ઉઠી રહ્યા છે તંત્રની સમગ્ર કામગીરી ઉપર કે જે યુવાનો છે તેના વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થાય ત્યારે આપણને ખબર પડે છે કે આપણા રાજ્યમાં આખરે યુવાનોની નોકરીની સ્થિતિ, સરકારી નોકરીમાં ભરતીની જે સ્થિતિ છે તે કેટલી હદે ખરાબ છે, કેટલી હદે ગંભીર છે અને આ મુદ્દે સરકાર શા માટે આખરે કામગીરી નથી કરી રહી. તો હાઈકોર્ટે પણ આજે એ જ પૂછ્યું જ્યારે સુનાવણી થઈ. અને પોલીસ ભરતીની જ્યારે આપણે વાત કરીએ તો એક અલગ બોર્ડની સ્થાપના, જેમ કે દરેક ભરતીમાં કોઈને કોઈ બોર્ડ ના અધિકારીઓ જે છે તે જ કામગીરી કરતા હોય છે, તેને નિમણૂક કરવામાં આવે છે સરકાર દ્વારા. તો પોલીસ ભરતીમાં પણ આ પ્રકારે પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ કાર્યરત છે જ અને તેની સ્થાપના થયેલી જ છે અને તેને પણ ઘણા વર્ષો વીતી ગયા છે, તેમ છતાં ભરતીનો મુદ્દો હજુ પણ અટવાયેલો છે. અને ફક્ત પોલીસની ભરતી જ નહીં, અલગ અલગ ઘણા પ્રકારના મુદ્દા છે, જેમ કે તેમને કયા સ્લેબમાં તેમનો જે પગાર છે તે ચૂકવવામાં આવે, તેમના જે બદલીના નિયમો છે, તેમના આ જે ભરતીના નિયમો છે, તો ઘણા ખરા નિયમો હળવા પણ કરવામાં આવ્યા છે. જ્યારે પરીક્ષાની વાત આવવા લેવામાં આવે, જ્યારે ફિઝિકલ પરીક્ષાઓ હોય છે તેમની, પહેલા એવું હતું કે દોડમાં જે પ્રકારે માર્ક્સ આવવા જોઈએ તે કમ્પલસરી હતા, તો એ નિયમોમાં થોડાક ફેરફાર કરીને પછી ગૃહ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી અને નિયમો હળવા બનાવવામાં આવ્યા. તો બીજી તરફ જ્યારે ભરતીની વાત કરવામાં આવે છે, સીધી ભરતી અત્યારે નથી થઈ રહી તેવું હાઈકોર્ટે ઠેરવ્યું છે અને કહ્યું છે કે જો સમયગાળો આપી દીધા બાદ પણ ઢીલાશ હોય અને જો હજુ પણ કામગીરી ન થાય તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ માનીને પછી હવે આગળ અમારે કાર્યવાહી કરવી પડશે. તો આમ આકરા શબ્દોમાં હાઈકોર્ટે ફટકાર લગાવવી પડી છે. તો આ સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજના Day Special કાર્યક્રમમાં અને વિવાદોના મૂળમાં જવાનો પ્રયાસ કરીશું કે આખરે શા માટે કોઈ પણ સરકારી નોકરીની જ્યારે ભરતીની જાહેરાત થાય છે તે વિવાદોમાં શા માટે જતી રહે છે, શા માટે હાઈકોર્ટની દરમિયાનગીરી ન હોય જ્યાં સુધી ત્યાં સુધી એ વિવાદનો ઉકેલ નથી આવતો. મારી સાથે જોડાયા છે એ એમ ચૌહાણ કે જે નિવૃત્ત સરકારી અધિકારી છે અને સરકારમાં ઘણા વર્ષો સેવા આપીને નિવૃત્ત થયા છે, એટલે આ મુદ્દે ચોક્કસપણે વ્યવસ્થિત માહિતી તેઓ આપી શકશે. અને મારી સાથે રાજકીય વિશ્લેષક રાજેશભાઈ ઠાકર પણ જોડાયા છે, તો તેમની સાથે પણ ચર્ચા કરીશું કે આખરે જે વિવાદો છે શા માટે સરકાર પર વારંવાર સવાલો ઉઠતા રહે છે. આપ બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you.
બિલકુલ રાજેશભાઈ, શરૂઆત આપનાથી કરવા માંગીશ કે પહેલા તો શિક્ષકોની ભરતી આપણે જોઈ છે, સમગ્ર જે વિવાદ છે, ત્યારબાદ હવે આ પોલીસની ભરતી છે, તો આ પ્રકારે અલગ અલગ જેટલા પણ વિભાગો છે, સરકારી વિભાગો, અને તેમાં જ્યારે પણ ભરતીનો મુદ્દો ઉઠે છે તો અત્યાર સુધીના ઇતિહાસમાં એવું નથી થયું કે કોઈ પણ ભરતી એ સામાન્યપણે થઈ ગઈ હોય અને સંતુષ્ટ હોય.
Constitution
અને ખાસ કરીને જ્યારે બેરોજગારીનો મુદ્દો એ અત્યંત સળગતો મુદ્દો છે, અત્યંત મોટો પ્રશ્ન છે. ફક્ત આપણા ગુજરાત રાજ્યની જ આપણે જો વાત કરીએ કે એક કેમિકલ કંપનીમાં ભરૂચની એક પ્રાઇવેટ કંપની દ્વારા જાહેરાત કરવામાં આવે કે અમારે ત્યાં વોક ઇન ઇન્ટરવ્યુ છે અને ત્યાં હજારોની સંખ્યામાં યુવાનો આ પ્રકારે પહોંચી જાય અને ભીડનું વાતાવરણ સર્જાય કે લોકોનું જે સુરક્ષા છે તે જોખમાય તે પ્રકારનું વાતાવરણ સર્જાઈ જાય અહીંયા, અને તરત જ વિપક્ષ પણ સક્રિય થઈ જાય છે કે બેરોજગારીનો જે મુદ્દો છે, ત્યારે આખરે આ મુદ્દો સળગતો શા માટે આટલા વર્ષો સુધી રહ્યા કરે છે?
આગળ
શા માટે કોઈ કોન્ક્રીટ સોલ્યુશન આવતું નથી આ બાબતે?
જો સૌથી પહેલા તો એની અંદર સરકારની કે સત્તા પક્ષમાં બેઠેલા લોકોની ઈચ્છા શક્તિ જે છે એના ઉપર સૌથી મોટો પ્રશ્નાર્થ થાય. જ્યારે તમે ચૂંટણીઓ કરાવવાની હોય તો એ તમે નિયમિત કરાવો છો, તમારા સંગઠનના ફેરફાર હોય તો એની અંદર સહેજ પણ તમે વાર નથી લગાડતા, રાજકીય નુકસાન થતું હોય ખાળવા માટેના ડેમેજ કંટ્રોલ તમે નિયમિત રૂપે કરી લો છો. તમામ જગ્યાએ તમને માઇક્રો મેનેજમેન્ટ રાજકીય ગતિવિધિઓમાં જોવા મળે છે, તો એ માઇક્રો મેનેજમેન્ટ વહીવટમાં કેમ જોવાતું નથી? અને બિલકુલ તમે જે ઇન્ટ્રોડક્શનમાં તમારી વાત કીધી એ બિલકુલ સાચી છે. જુનિયર ક્લાર્કની ભરતી હોય, વિદ્યા સહાયકોનો પ્રશ્ન હોય, મુખ્ય શિક્ષકનો સવાલ હોય, ગુજરાતની અંદર ટાટની પરીક્ષાઓને લઈને જે વિવાદો થયા હોય, એલઆરડીની ભરતી હોય, આપણે તમામ ભરતી પ્રક્રિયા ઉપર પહેલા તો પ્રક્રિયા ઉપર પ્રશ્નાર્થ થાય, એની અંદર ગેરરીતિઓ થાય એટલે એમાં પાછું લીગલ રસ્તે લોકોએ જવું પડે અને એ પછી એમાંથી બહાર આવે તો જે તારીખો જાહેર થાય એમાં મુદત ઉપર મુદત આવે અને પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક લંબાતી જાય છે. એટલે સૌથી મોટો તો ઈચ્છા શક્તિનો પ્રશ્ન આવે કે વહીવટની ઈચ્છા શક્તિ છે કે કેમ. એક તરફ એવી વાત થતી હોય કે જે વસ્તીના આધાર પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની અંદર પોલીસોનું સંખ્યાબળ જોઈએ એની અંદર ઘટ છે. બીજી તરફ શિક્ષકોની વાત કરીએ તો આપણે થાય કે એક શિક્ષકથી એમ કે લગભગ સાતસો જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષકો એવી પરિસ્થિતિ છે.
સરકારી મહેકમની વાત આવે તો ત્યાં પણ એવી વાત આવે કે ભાઈ સહકારી મહેકમની અંદર માણસોની સંખ્યા ઓછી છે. જ્યારે જ્યારે પણ કોઈક લાપરવાહી દેખાય ત્યારે એમ સરકારનો જવાબ એવો હોય છે કે ભાઈ કર્મચારીની સંખ્યા ઓછી હતી ને કામ વધારે હતું એટલે પહોંચી ના વળ્યા. તો તમારી પાસે વહીવટની અંદર સાનુકૂળતા ઊભી કરે એટલી મહેકમમાં સંખ્યા નથી, તો એ પ્રક્રિયા જલ્દીમાં જલ્દી પૂરી થવી જોઈએ. અને જ્યારે તમે પ્રક્રિયાના રસ્તા ઉપર છો અને પછી એને ક્યાંક ને ક્યાંક અટકાવો છો, ત્યારે લોકો જે યુવાનો છે જે નોકરી માટે આશા મળીને બેઠા હોય અને આમાં પાછી વય મર્યાદા છે, એ વય મર્યાદા વટાઈ જાય તો પછી એને સરકારી નોકરી માટેનો સમય રહેતો નથી અને આના કારણે સામાજિક સમસ્યાઓ પણ ઘણી બધી ઊભી થાય છે. તો આખો વિષય જે છે, તમે જેમ કીધું કે ગુજરાત પસંદગી ગૌણ સેવા આયોગ, તો એ ભરતીની પ્રક્રિયા કરતી હોય, પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે તો એ એની પ્રક્રિયા, એનું કામ જ આ છે કે જ્યાં જ્યાં જે જેમ પ્રાઇવેટ કંપની અંદર એચઆર ડિપાર્ટમેન્ટ હોય છે એવી રીતે આ સરકારનો જે છે હ્યુમન રિસોર્સિસ ડિપાર્ટમેન્ટ છે અને એ જ કામ કરવાનું હોય કે ભાઈ કઈ જગ્યાએ કેટલા કર્મચારીઓની ત્રુટિ છે અને ત્રુટિ છે તેને ભરવા માટેની જે નિયમિત એક્સરસાઇઝ કરવાની, એક્સરસાઇઝ કરીને જગ્યાઓ ભરી દેવાની હોય, જેના કારણે વહીવટી જે છે એ શિથિલતા ના આવે. પણ આ તમામ પ્રશ્નો તમે માત્ર આ તો ભરતી પ્રક્રિયા માટે હાઈકોર્ટમાં આવ્યા નહીં, ઘણી વખત એવું લાગે કે હાઈકોર્ટ જ સરકાર ચલાવે. કોવિડ વખતે સાત જેટલી મુદ્દા ઉપર હાઈકોર્ટના સૂચનો આવ્યા ને એના પછી સરકારે કામ કરવું પડ્યું. તમે હોનારતો થાય, આજે મોરબી હોનારત, રાજકોટની હોનારત છે, મોરબી હોનારત ઉપર રોજ હાઈકોર્ટ ફટકાર લગાવે છે. રાજકોટ અગ્નિકાંડ છે તેના ઉપર રોજ હાઈકોર્ટ ફટકાર લગાવે છે. જે રખડતા ઢોરનો મામલો હતો તેમાં પણ હાઈકોર્ટે ઇન્ટરવીન કરવું પડ્યું હતું. હેલ્મેટ જેવા સામાન્ય વિષય છે કે નાગરિકોને હેલ્મેટ પહેરાવવી પડે, કડક ટ્રાફિકનો નિયમ છે, નિયમને અનુસરવું પડે, તો એના માટે પણ હાઈકોર્ટમાં જવું પડે. એટલે જ્યારે સીધે સીધી સરકારની જવાબદારી જ્યાં આવતી હોય એ જવાબદારીમાં સરકાર ઊણી ઉતરે ત્યારે લોકોએ પોતાના જાહેર હિત માટે હાઈકોર્ટના પગથિયા ઘસવા પડે છે અને હાઈકોર્ટ આ પ્રકારની ટકોર વારંવાર કરે છે. અત્યારે તો લગભગ આ નિયમિત બન્યું છે. દર બીજા ત્રીજા દિવસે આપણે અખબારના પાને અને ટીવીના માધ્યમોથી એ જોઈએ કે ભાઈ આ બધા હાઈકોર્ટે સરકારને લતાડ લગાડી કે કોઈ ભ્રષ્ટાચારનો મુદ્દો હોય તેની અંદર સરકાર પાસેથી કેટલાક જવાબો માંગ્યા. એટલે આખો જે વિષય છે એક તો ભરતી પ્રક્રિયા પૂરી કરવી છે કેમ? જો પહેલા ભરતીઓ થતી હતી તો ફિક્સ પે ઉપર હતા, ફિક્સ પે વાળા નિયમિત પે કરવા કે ના કરવા, કર્યા તો પછી એના બદલીના. મુખ્ય શિક્ષકોનો મામલો હજી હમણાં આમરણાંત ઉપવાસ સુધી પહોંચ્યો હતો, એમાં બદલીના નિયમો માટે બાર વર્ષથી એ લોકો આંદોલન કરે. આજે તમે વિચાર કરો કે જે સરકારો રાત્રે બાર વાગે સંસદ ભવન ખોલીને જીએસટી લાગુ કરી શકતી હોય, જે સરકાર રાતોરાત નોટબંધી લાગુ કરી શકતી, એવી સરકારો એ આટલા બદલીના નિયમો બનાવવા એ તો કઈ મોટું રોકેટ સાયન્સ છે નહીં. જે બીજા મહેકમોની અંદર બદલીના નિયમો છે જ, એ નિયમોમાં થોડા ઘણા ફેરફાર કરી અને અને આનુષંગિક નિયમો બનાવવાના છે. આમ જોવા જાવ તો કલાકનું કામ છે વહીવટી અધિકારીઓ માટે, પણ એના માટે પણ લોકોએ આમરણાંત ઉપવાસ સુધીનું શસ્ત્ર ઉગામવું પડે ને એમાં પણ હૈયાધારણ આપીને સમય માગે સરકાર. એટલે ક્યાંક ને ક્યાંક જે એક કોન્ટ્રાક્ટ બેઝ પદ્ધતિ કે ભાઈ સરકારનું ભારણ ઘટાડવું, એવા કર્મચારીઓથી સરકાર ચલાવી કે જેમના માટે હંમેશા અસુરક્ષાની તલવાર લટકતી રહે, એમને જે છે એ નોકરીનો ભય એ હંમેશા સતાવતો રહે અને એના ઉપર કેટલાક અધિકારીઓ દ્વારા આખી આખી સરકાર ચલાવી, આ એક પ્રકારની માનસિકતા બની ગઈ છે. અને માનસિકતાના કારણે આપણને આ શિથિલતા એ જોવા મળે છે. આ બિલકુલ ઈરાદાપૂર્વકની બે જવાબદારી. સરકારોને ખબર નથી હોતી કે વહીવટી તંત્ર જે છે એ રજા ઉપર ઉતરી ગયું છે એવું નથી હોતું, પણ એમાં જ એને જવાબદારી નિભાવવાની એને સૂચના જ હોય છે કે ભાઈ આ દેખાડવાનું છે ખરું કે સરકાર નોકરીઓ આપી રહી છે, પણ એ નોકરીઓમાં લોકોને એટલા થકવી નાખવાના કે બીજા રસ્તા શોધી લે કે ભાઈ હવે સરકારી નોકરી મળવી. અત્યારે જ લોકોને દીવા સ્વપ્ન જેવું લાગે કે સરકારમાં નોકરી મળવી એક દીવા સ્વપ્ન જેવું થઈ ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારની ઈચ્છા શક્તિ છે એના ઉપર આ સવાલ ઉભો થાય છે. બીજી સરકારની કાર્યક્ષમતા ઉપર પણ સવાલ ઉભો થાય છે. શું સરકાર એક આ કર્મચારીઓની ભરતી કરવા જેવું જે નિયમિત કામ છે વહીવટનું એ કરવામાં પણ અસક્ષમ છે કે શું, કાં તો એમને કરવી નથી. આ બેની વચ્ચે જ મામલો અટવાયેલો છે, કાં કરવું નથી અને કાં તો એ લોકો સક્ષમ નથી કે નિયમિત રૂપે એ લોકોની ભરતી કરી શકે. આ બેમાંથી એક જવાબ હોઈ શકે અને એ તો સરકાર જ આપી શકે જવાબ, કારણ કે દરેક મામલા આટલા બધા લાંબા સુધી ચાલે, કાનૂની ગૂંચવણોમાં ફસાય, લોકોને જે છે એ કોર્ટના રસ્તા લેવા પડે, સડક ઉપર આંદોલન કરવા પડે, સંઘર્ષ કરવા પડે. એક વખત વચન અપાઈ ગયા પછી આપણે એ પણ જોયું છે કે વિદ્યાર્થીઓને પેંડા ખવડાવી દીધેલા હોય, જુનિયર ક્લાર્કનો પ્રશ્ન હતો એની અંદર પેંડા ખાઈને સમાધાન કર્યું હોય ચૂંટણી પહેલા, અને ચૂંટણી પછી પાછા એના એ જ મુદ્દા ઉપર એમણે વિધાનસભાનો ઘેરાવો કરવા જવું પડે. એટલે આ બધા જ પ્રશ્નો છે અને એ બિલકુલ બેરોજગારીને લગતા જ પ્રશ્નો છે.
જી
બેરોજગારી એ બહુ સળગતો મુદ્દો છે અને એના ઉપર સરકારે સંવેદનશીલ થઈ અને કામ કરવું જોઈએ, જે નથી થતું તો નથી થતું તો એની અંદર મને એવું લાગે છે કાં તો સરકારની ઈચ્છા શક્તિ નથી, કાં તો કાર્યક્ષમતા એમની જે છે એ ઊણી છે.
બિલકુલ, ચોક્કસ પડે. અને ચૌહાણજી, આમાં હાઈકોર્ટે એક બહુ જ મહત્વની વાત કહી આજે સુનાવણીમાં. પોલીસે ભરતી માટે બોર્ડ બનાવ્યું છે છતાં પરીક્ષા પ્રાઇવેટ એજન્સી કેમ લે છે? એટલે હવે સૌથી પહેલા તો તમારી પાસેથી એક આખી આ પ્રોસિજર સમજવી છે કે પ્રક્રિયા, કે પોલીસ બેડામાં આખરે ભરતી થાય છે તો થાય છે કેવી રીતે, તેની કેવી રીતના પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, અને બીજું ભરતી માટે બોર્ડ બનાવ્યું છે છતાં પ્રાઇવેટ એજન્સી શા માટે તેનો સહારો લેવો પડે?
હવે સરકાર કેવી રીતે ચલાવવી એ સરકાર પોતે જ નક્કી કરે છે, એની નીતિ નિયમો અને એ બધું લેજિસ્લેટિવ એસેમ્બલીમાં પાસ થાય છે અને એ પ્રમાણે જે સત્તા સરકારને મળે છે એ પ્રમાણે એ ભરતી કરે છે. દાખલા તરીકે આજથી દસ પંદર વીસ વર્ષ પહેલા ક્યારેય કોન્ટ્રાક્ટ પદ્ધતિ આપણે નામ સાંભળતા નહોતા. હવે લગભગ દરેક ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી ગઈ છે. અને કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં એવું છે, એક બાજુ સરકાર એમ કહે છે કે અમે મિડલમેનને કાઢી નાખીએ છીએ, પણ જ્યારે તમે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભરતી અથવા બીજું કોઈ પણ એ જ્યારે અંદર લાવો છો ત્યારે કોન્ટ્રાક્ટર નામની એક વ્યક્તિ એ એમાં વચગાળાના માણસ તરીકે, મિડલમેન તરીકે એ આવે છે, આવે છે અને આવે છે. એ એક વાત છે. અને બીજી જે પોલીસની ભરતીની પ્રક્રિયા છે એમાં બીજી દાખલા તરીકે ક્લાર્કની ભરતીની પ્રક્રિયા હોય અથવા બીજા કોઈ ડિપાર્ટમેન્ટની હોય, એના કરતા આમાં એક સ્ટેપ વધારાનું એ હોય છે કે એની શારીરિક ક્ષમતા, એની ઊંચાઈ અમુકથી નીચી ન હોવી જોઈએ, એનું વજન અમુક કિલો કરતા ઓછું ન હોવું જોઈએ, એની દોડવાની જે હોય છે સ્પર્ધા કહો અથવા એનો ટેસ્ટ કહો, એ અમુક સેકન્ડમાં તમારે અમુક મીટર દોડવું જ પડે એ પ્રકારનું હોય છે. હાઈ જમ્પ અને લોંગ જમ્પ પણ હોય છે. એટલે એની કારણ કે એની કાર્યની જે રિક્વાયરમેન્ટ છે એ જ્યારે પોલીસ હેડ કોન્સ્ટેબલ કે કોન્સ્ટેબલ કે બનશે ત્યારે જે ક્ષમતા માગે છે એ પ્રમાણે એની શારીરિક ક્ષમતા છે કે નહીં એ પણ ચકાસવાની હોય છે. અને સાથે સાથે એમનું રિટન પણ હોય છે. જે રીતે બીજા ડિપાર્ટમેન્ટમાં રિટન હોય છે કે જનરલ નોલેજ છે, રિઝનિંગ એબિલિટી જે છે, પછી જનરલ સ્ટડીઝના અમુક જનરલ અવેરનેસ એ એમાં હોય છે. એટલે આવું એક રિટન પેપર પણ હોય છે અને આ ફિઝિકલ ક્ષમતાનું પણ હોય છે. અને ઇન્ટરવ્યુ મને લાગે છે કે હવે ઇન્ટરવ્યુમાં એ નથી ઇન્ટરવ્યુનું એ સ્ટેજ, કારણ કે એમાં લાગવગના આ તે બધા ઘણા બધા આક્ષેપો થાય છે. છતાં it depends upon ભરતી બોર્ડ કે એમણે એ રાખ્યું છે કે નહીં. બનતા સુધી આમાં હવે ઇન્ટરવ્યુ બોર્ડ નથી, પણ છતાં એ રિક્રુટમેન્ટ બોર્ડ જે એ લોકોએ નિમ્યું છે એ પોતે નક્કી કરે કે આપણે એમાં ઇન્ટરવ્યુ લેવા છે કે કેમ. ખરેખર મારું એવું માનવું છે કે ઇન્ટરવ્યુ લેવાવા જોઈએ એ એટલા માટે કે ખરેખર એ માણસની પર્સનાલિટી કેવી છે, જે નોલેજ છે એ બધું તપાસાઈ ગયું છે, પણ એની ઇનર ડેપ્થ કેવી છે. દાખલા તરીકે માણસ ઓનેસ્ટ છે કે નહીં એ તમને તમે એનો ઇન્ટરવ્યુ જો હોશિયાર માણસ લે તો એમને આઈડિયા આવી જાય કે આ માણસનું ઇન્ક્લિનેશન કયા પ્રકારનું છે, whether he will help the people or he will loot the people. A પબ્લિકને, પ્રજાને જેનું કામ કરવા માટે એને નિમ્યો છે, તો એ એમને મદદરૂપ થઈ પડશે કે એમના પાસેથી લૂંટ કરશે? એ આપણને ઇન્ટરવ્યુ જો વ્યવસ્થિત અને બુદ્ધિપૂર્વક લેવામાં આવે તો આપણને એનો ખ્યાલ આવે. એટલે આ જે છે એ આખી એની ભરતીની પ્રક્રિયા છે. બીજી વસ્તુ એ છે કે ખરેખર અત્યારે જે પ્રમાણે આંકડા કેન્દ્ર સરકારના અને એનસીઆરબીના જે છે, ગુજરાતમાં સત્યાવીસ ટકા પોલીસમાં જે લોઅર આપણે પીએસઆઈ અને લોઅર જે લેવલો છે એમાં લગભગ સત્યાવીસ ટકા જેટલી ખોટ છે, એટલે એટલી ઉણપ છે, એટલા વ્યક્તિ ઓછા છે, એટલા કર્મચારી, પોલીસ કર્મચારી એટલા ઓછા છે. હવે સત્યાવીસ ટકા એ બહુ મોટી ફિગર કહેવાય અને આટલો બધો જે ગેપ છે ન ચલાવી લેવાય, કારણ કે એમાં સત્યાવીસ ટકામાંથી બી પાછા બે પાંચ દસ ટકા હર હંમેશ રજા ઉપર, સિક ઉપર, બીજા કોઈ કારણોસર ગેરહાજર, કોઈ સસ્પેન્શનમાં, કોઈ ડિસમિસ થઈ ગયા હોય, એ રીતે એમાં એ હોય છે. એટલે ખરેખર સત્યાવીસ ટકા છે, કદાચ ત્રીસ ટકા જેવું આમ ઓન એન એવરેજ રહે. અને હવે બીજું એ બન્યું છે કે અવારનવાર આપણા ગુજરાતના જ બે કેબિનેટ મિનિસ્ટર કહો આપણે, પ્રાઇમ મિનિસ્ટર સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબ, એમની અવારનવાર ગુજરાતની મુલાકાતો થતી હોય છે. એ સિવાય ગુજરાતમાં કોઈ વખતે આ દેખાવો થતા હોય છે, કોઈ વખતે આવા જે બનાવો બનતા હોય છે, દાખલા તરીકે મોરબી પુલ હોનારત છે કે આપણે રાજકોટનો અગ્નિકાંડ કે વખતે એ વખતે ત્યાં એ સ્થાનિક લેવલે એ જે તે જગ્યાએ પોલીસની વધારે જરૂર પડતી હોય છે. બંદોબસ્તમાં મેં જણાવ્યું એમ એમાં જરૂર પડતી હોય. એટલે પોલીસ is always ઓવરબર્ડન. ટ્રાફિકનું કામ છે, કોઈ વખતે ટ્રાફિકમાં કંઈ પણ પ્રોબ્લેમ ઊભા થતા હોય છે. એટલે આ એકંદરે મોડી પ્રક્રિયા શરૂ થયેલી છે, પણ છતાં દેર આયે દુરસ્ત આયે. સારું છે, આપણી પાસે હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એ લોકો સરકારને કાન પકડીને, કાન આંબળીને કહે છે કે ભાઈ તમે હવે ભાઈ આ કરો, આ કરો, તે કરો. પણ રાજેશ પટેલ સાહેબે જે વાત કહી એ બિલકુલ બરાબર છે કે દર વખતે આપણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવું પડે, that is not proper. એ બતાવે છે કે રાજ્યની રાજશક્તિ જે છે, ઈચ્છા શક્તિ જે છે એ બરાબર નથી. રૂટીનમાં જે કામ બરાબર થઈ જવું જોઈએ, માની લો કે કોઈ વખતે એકાદ બે મહિના આગુ પાછું થાય, that can be understandable, એ આપણે સમજી શકીએ છીએ કે કોઈ કારણોસર એ મોડું વહેલું થાય. પણ એ ભરતી પ્રક્રિયા બે બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ સુધી જો એ લેટ થતી હોય તો એ ખરેખર પ્રજા માટે અન્યાય છે. એ જે યુવાનો જે તૈયાર થઈ ગયા છે, ભરતીને લાયક છે, એમને માટે પણ એ અન્યાય કરતા છે. અને ઓવરઓલ જે રાજ્ય કરવાની જે એમની શક્તિ છે, રાજ્ય કરવાની જે એમની આપણે માપદંડ કહીએ, એમાં સરકાર ઊણી ઉતરે છે એવું કહી શકાય. અને
અને આમ પણ જાહેરાતનો સમયગાળો જ્યારે તમે જુઓ અંબાલાલભાઈ, ત્યારે જાહેરાત પણ લોકસભા ચૂંટણીની આસપાસ જ થઈ હતી. આ લગભગ ફેબ્રુઆરી માર્ચની આસપાસ થઈ હતી, જો કદાચ હું ખોટી ન હોઉં તો, કે ગૃહ વિભાગ દ્વારા.
હા, યસ, એટલે એમાં
જી
કમનસીબે કમનસીબે આપણે ત્યાં એવું થઈ ગયું છે કે દરેક વાતને મોટે ભાગે ચૂંટણીલક્ષી અને રાજકારણને લક્ષીને કામ થતા હોય છે. જ્યારે લોકસભા કે આપણી વિધાનસભાની ચૂંટણીઓ આવે ત્યારે આવી ભરતીની જાહેરાતો થાય, એટલે એમને જવાબ આપવાનું એ સરળ પડે કે ભાઈ જો આ ભરતીની માટે તો અમે અમે
હા, એટલે મૂળ મૂળ મુદ્દો એ જ છે ને અંબાલાલભાઈ, કે અહીંયા ચૂંટણી વખતે તમે જાહેરાત કરી દીધી અને ઓલરેડી તમે બોર્ડની રચના કરી દીધી છે. હવે હાઈકોર્ટે એવું પણ કહ્યું છે કે જે બોર્ડની રચના કરી છે પોલીસ ખાતામાં ભરતી માટે, રિક્રુટમેન્ટ બોર્ડમાં કયા અધિકારીઓ છે, એ લોકો કયા પ્રકારની કામગીરી કરશે, કોઈ પ્રકારનો ચોક્કસ રોડમેપ નથી, કોઈ પ્રકારની નામ પણ આપવામાં આવ્યા નથી, ડેટા પણ આપવામાં આવ્યા નથી. સરકારે અનેક પ્રકારના ખુલાસા આ સુનાવણીમાં કર્યા, તેમ છતાં હાઈકોર્ટે એવું કહ્યું છે કે આ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ માનીને પછી અમે આગળ કાર્યવાહી કરીશું, જો કોઈ હજુ સુધી તમે ભરતી બાબતે નક્કર પગલાં નથી લીધા તો.
હા, બિલકુલ આપની વાત સાચી છે, કારણ કે આ બધી વિગતો છે એ ભરતી બોર્ડ અત્યાર સુધી નિમાઈ જવું જોઈતું હતું. નિયમોમાં જનરલી આગલી ભરતી વખતે જે હોય છે એ જ નિયમો હોય છે. કદાચ એમાં પ્રસંગોપાત થોડા ઘણા ફેરફાર હોય, પણ એમાં કંઈ બહુ મોટું એ કામ નથી. એ ભરતીના નિયમો બિલકુલ તરત એક એ એ ભરતી બોર્ડના જ્યારે અધિકારીઓ ભેગા થાય તો એ ખાલી બે પાંચ કલાકનું જ કામ છે કે કયા કયા નિયમો આપણે ગઈ વખતે ભરતી કરેલી એમાંથી કયા કયા નિયમો બરાબર છે, કયા નિયમોમાં ફેરફાર કરવાની જરૂર છે, શું બીજું એમના પે સ્કેલ અને તે જે છેલ્લું છે અત્યારે સાતમો પગાર પંચ જે ચાલે છે એ એ પ્રમાણે છે કે કેમ. એટલે અને અને ઓવરઓલ પણ જો બીજા કોઈ સુપ્રીમ કોર્ટના કે એવા કોઈ આદેશો આવ્યા હોય જેનો આપણે સમાવેશ કરવાનો હોય તો એ આદેશો પ્રમાણે એ ભરતી પ્રક્રિયા થાય અને બધા જ પ્રકારના જે રૂલ્સ રેગ્યુલેશન અને બંધારણ એના નિયમોનું પણ પાલન થાય, એ ખરેખર સરકારે જોવું જોઈએ. અને સરકારે ન જોયું અને હાઈકોર્ટે ફટકાર આપવો પડે એ એક શરમજનક વાત છે. અને આવા ફરી બીજી વખતે ફટકાર ન મળે એ રીતે આની પ્રક્રિયા જે છે, જે જે રીતે એ થવી જોઈએ કાયદેસર એ પ્રમાણે એ થવી જોઈએ.
બિલકુલ. રાજેશભાઈ, આઈએએસ અધિકારીઓ અને આઈપીએસ અધિકારીઓની તો છાશવારે આપણે બદલીના સમાચારો જોતા હોઈએ છીએ, તેમનું પ્રમોશનના પણ આપણે સમાચારો જોતા હોઈએ છીએ, તો ભરતી બાબતે શા માટે ઉદાસીનતા જોવા મળી રહી છે? આની પાછળ કયા કારણો જોઈ રહ્યા છો?
ના, બિલકુલ. એટલે તમે સમજો કે તમારો એક બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન હતો કે સરકારે ભરતી કરવાની છે અને ભરતી પ્રક્રિયા માટેની એક્ઝામિનેશન જે પ્રોસેસ છે એની અંદર પ્રાઇવેટ કંપનીને આપે. તમે ઉત્તર પ્રદેશમાં હમણાં જે પોલીસ ભરતી પ્રક્રિયાનું પેપર લીક થયું અને એની અંદર જે એજ્યુ સોલ્યુશન કંપની જે હતી એ પેપર ઉત્તર પ્રદેશમાં થાય છે પ્રક્રિયા, એની જે પ્રાઇવેટ કંપની છે ગુજરાતની છે ત્યાંની પ્રક્રિયાઓને હેન્ડલ કરે છે અને એમાંથી ગેરરીતિઓ થાય. એટલે અંબાલાલભાઈએ બિલકુલ સાચી વાત કીધી કે તમે કાયદેસર રીતે વચેટિયાઓને, મિડલમેનને આ જે તમારી આખી પ્રોસિજર છે એને ગેરરીતિઓ કરવા માટે ઇન્વોલ્વ કરો છો. સરકાર જે છે એ પોતાની રીતે પોતાના મેકઅપમાં, કોઈ પ્રાઇવેટ કંપની હોય તો પ્રાઇવેટ કંપની જે છે એ પોતાના કર્મચારીઓ લેવાના છે, એની કંપનીના પ્રોડક્શન ઉપર, એની કંપનીની છાપ ઉપર, એના પ્રોફિટ ઉપર કેટલો વધારો કરી શકશે એનું આકલન કરીને એના કર્મચારીઓ લેશે. સરકાર બજાર ભરતી કરવાની હોય, તમે પ્રાઇવેટ પ્લેયર્સ છે એમને કામ સોંપશો એટલે એ તો બીજા રસ્તે જે છે એ પોતપોતાની રીતે બીજી ત્રીજી ચેનલોથી લોકોને અંદર ઘુસાડવા માટેની પ્રોસેસ કરશે. એટલે એક રીતે જે છે એ પ્રક્રિયા તો વિલંબિત થઈ છે તો બીજી વાત છે, પણ એની અંદર કરપ્શન જે છે એના ચાન્સીસ પણ વધી જાય છે. બીજું આઈએએસ આઈપીએસ ઓફિસર્સ
એટલે આ જ કારણ છે કે ભરતીમાં ડિલે થઈ રહ્યો છે, તો આ જ કારણ હશે એના પાછળ, એવું આપણે એક માની શકીએ.
ના, બિલકુલ. એટલે ઘણા બધા કારણો પૈકીનું આ એક કારણ પણ એ હોઈ શકે કે ભાઈ તમે પ્રાઇવેટ પ્લેયર્સને આ બધી પ્રક્રિયાઓ કરવા માટે કરો છો ને એમની બહુ જવાબદારી નહીં. જેમ કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ પેલો અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર બેઠો છે જે માણસ, એ માણસ દાખલા તરીકે ટેબલ નીચેથી પૈસા લે છે ને ક્યાંક પહોંચાડે છે, તો એને તો અગિયાર મહિનાની અંદર સરકારી નોકરી નથી, નોકરી જશે તો એ છોકરાની નોકરી જવાની છે. અને કરપ્શન માટે એટલે જે જવાબદારી બનતી હતી લોકોની, જે એમના સીઆર માં રિફ્લેક્ટ થતી હતી એની ખાતાકીય તપાસોની અંદર, એ બધા ભય છે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર ઓછા થઈ જાય છે, કારણ કે એ તો ત્રાહિત વ્યક્તિ દ્વારા તમારે આખે આખું જે કરપ્શનનું એક રેકેટ છે એ તમારે ઊભું કરવાનું છે. એટલે એક જ પ્રશ્ન નથી, આ એક પ્રશ્નની સાથે જોડાયેલા અનેક એવા પ્રશ્નો છે. તમે કીધું કે આઈએએસ ના આઈપીએસ ઓફિસરોનું તો બધું પોતપોતાની રીતે થઈ જાય છે, તો આઈએએસ અને આઈપીએસ ઓફિસર જ ખરા રાજા છે. સરકારને જે સલાહ આપવાની છે, સરકારનું જે વહીવટી તંત્ર આખું જે ચલાવે છે એ તો આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ જ ચલાવે છે, અને એ લોકો સરકારને જે પ્રમાણે કહે છે એ પ્રમાણે સરકાર વર્તે છે. એટલે જ આપણે ઘણી વખત એવું કહેતા આવીએ છીએ કે ભાઈ અધિકારી રાજ હોય એવું લાગે.
તો એટલે અધિકારી રાજ, હા, એટલે રાજેશભાઈ અધિકારી રાજ એટલે આ તો ધારાસભ્યો બૂમો પાડતા હતા કે અધિકારી રાજ છે અને સરકારી અધિકારીઓ અમને ગાંઠતા નથી, પણ અધિકારી રાજ એટલું બધું આગળ વધી ગયું છે કે ગૃહ વિભાગને પણ ગાંઠે નહીં, મંત્રીઓને પણ ગાંઠે નહીં.
સામાન્ય એક વિષય ગૃહ, જો તમે એક વસ્તુ સમજો કે વિજયભાઈ રૂપાણીએ ગઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર પ્રેસ કરીને એવું કીધું હતું કે નિયમિતપણે ચૌદ કલાક ખેતીની વીજળી જે છે એ અમે આવતા મહિનેથી આપવા જઈ રહ્યા છે. રૂપાણી બદલાઈ ગયા, ભૂપેન્દ્રભાઈ આયા, હજારે ચૌદ કલાક નિયમિત વીજળી લોકોને મળતી નથી. એટલે ચૂંટણીલક્ષી એક જાહેરાત થઈ જાય છે કે ભાઈ અમે આટલા લોકોની ભરતી કરીશું. હમણાં જ આવ્યું આઠ કરોડ લોકોની ભરતી આખા દેશમાં થઈને કરી લીધી. ક્યાં થઈ, કોણે કરી, કેટલો એનો આંકડો છે, પાછું આરટીઆઈ કરવાની. એના માટે સરકારો એટલી પારદર્શી નથી રહી કે સરકાર જે છે એની વેબસાઇટ ઉપર તમને આંકડાઓ ઘણી વખત મળતા નથી હોતા. અને એટલે હાઈકોર્ટે ઇન્ટરવીન કરવું પડે ને એમ કહેવું પડે કે અમે કન્ટેમ્પ્ટ કરવા જઈ રહ્યા છે. એનો મતલબ એ થયો કે હાઈકોર્ટના નાકથી ઉપર પાણી જતું રહે ત્યાં સુધી આ લોકો પ્રક્રિયાઓને જે છે એ લંબાવે છે, મુદત ઉપર મુદત. એક વસ્તુ માગે તો બીજી વસ્તુ લઈને ત્યાં આગળ આઈએસ આઈપીએસ ઓફિસરો બેન્ચ સામે હાજર થઈ જતા હોય છે. હાઈકોર્ટ ખખડાવે છે, નીચી મૂડી કરીને સાંભળી લે છે, પછી પાછા આવતા રહે. કેટલા બધા કેસની અંદર આપણે એવું જોયું છે કે જાણે જબરજસ્તી કોઈ કામ. એટલે સરકારો જે છે, લોકો વોટ આપે છે તો કઈ હાઈકોર્ટની બેન્ચને તો વોટ નથી આપતા, હાઈકોર્ટના જજીસને તો વોટ નથી આપતા.
જી,
લોકો વોટ આપે છે તો સારો વહીવટ કરવા માટે, પ્રજાકીય કામો કરવા માટે સરકારને.
ઠીક છે, ઠીક છે રાજેશભાઈ, થોડો સમયનો અભાવ છે. બિલકુલ બિલકુલ.
રાજેશભાઈ અને ચૌહાણ સાહેબ, જે જે પ્રકારે આજે વાત થઈ છે કાર્યક્રમમાં, આ બંને જોડાયા અને અલગ અલગ પોતાના પાસા પણ રજૂ કર્યા કે આખરે આજે ભરતીની વાસ્તવિકતા આપણા રાજ્યમાં શું છે, એ બદલ ચર્ચા કરી, એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો Day Special કાર્યક્રમમાં આજે વાત આપણે કરી પોલીસ ભરતી વિશે અને અત્યંત મહત્વના મુદ્દો એટલા માટે કેમ કે હાઈકોર્ટે એવું કહેવું પડ્યું કે બેરોજગારીની બુમરાણ છે રાજ્યભરમાં, તેમ છતાં પ્રજાના પૈસે પણ પચાસ ટકા જગ્યા શા માટે ભરાય છે, અડધો અડધ જગ્યા શા માટે હજુ સુધી ખાલી પડી રહે છે? તો પોલીસ ભરતીના અનેક પ્રકારના જે મુદ્દા છે, ખાસ કરીને ગ્રેડ પેનો જે મુદ્દો હતો, ત્યારબાદ હવે ભરતીનો મુદ્દો સૌથી મોટો મુદ્દો છે કે જ્યાં સરકારની નિષ્ક્રિયતા, સરકારની જે તંત્રની શિથિલતા છે, જે વર્તનમાં જે ઢીલાશ છે, જે પ્રકારે વહીવટી તંત્ર દ્વારા તે છતી થઈ છે આ હાઈકોર્ટની સુનાવણીમાં. તો સમગ્ર જે મામલો છે, હવે તો રાજ્ય સરકાર સોગંદનામું રજૂ કરશે અને ત્યારબાદ હવે કાર્યવાહી આગળ ચાલશે, પરંતુ શું વાસ્તવિકતા આ જ રહેવાની છે? પરિવર્તનની આપણને સૌને જરૂર છે અને આપણે હવે આશા રાખીએ કે સરકાર નિદ્રામાંથી બેઠી થાય અને આ મામલે ચોક્કસ એક નક્કર પગલાં લેવાય તેવી આપણે ચોક્કસપણે આશા રાખીએ. આ તો આજનો મુદ્દો. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સમક્ષ રજૂ થઈશ. આપ જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.